જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો આજે તો સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ અમારા વ્લોગમાં. તો દક્ષુભાઈ જો અમારે શું કરે છે? દક્ષુભાઈ, તૈયાર થઈ ગયા છો ને સ્કૂલે જવા? તો ઘઉંની બે કોથળીઓ આપણે હજી વધી છે, બીજા ભરી દીધા ટીપણામાં. તો દક્ષુભાઈ જો અમારે એનું ઉપર ચડીને બેઠા છે. તો દક્ષુ, તૈયાર થઈ ગયો? તો સ્કૂલે જાવું ને? હે, તો દક્ષુભાઈ જવાનું છે હવે સ્કૂલે. તો દક્ષુભાઈ જો મસ્ત યુનિફોર્મ પહેરીને તૈયાર થઈ ગયા છે. અને દક્ષુભાઈ જો બધું એ વેરી હોતર નાખ્યું છે. કાં દક્ષુભાઈ? તે સ્કૂલ બેગ લેવાનું છે ને, એમને એમ થોડું જવાનું છે. સ્કૂલ બેગ લઈને પછી જવાનું, એમને એમને થોડુંક ને જવાનું છે. હાલ્યો તમારું સ્કૂલ બેગ. દક્ષુ, શું કરશો આ? હે, લોટલી. જો જો, દક્ષુભાઈને પણ કાંઈ રમવા મળતું નથી હો. જો ચૂલો અને લઈ લીધી કાથરોટને. દક્ષુ, શું કરશો? એવા બબલના જ ફૂલ આવા એમ ન કરાય. જો તો લાઈ બબલનું લાઈ લાઈ ને લાઈ માં દીકરો. દક્ષુભાઈ જો બબલ ફૂલાવા માંડ્યા છે અમારે. દક્ષુ, આ તો જો દક્ષુભાઈ સાયકલ લાઈ મૂકી દીધી અને દક્ષુભાઈ હાટુ આપણે ડોડા બાફવાના છે, તો પાણી ગરમ મૂકી દીધું છે અને ત્રણ ડોડા છે એ દક્ષુભાઈને બાફી દેવાના છે. ખાવા ખાવા છે ને ડોડા ભાઈ? હે, ખાવા છે. તો દક્ષુભાઈ જો અમારે ગોલો લઈ આવ્યા છીએ. દક્ષુભાઈ, ગોલો લાવ્યા? અરે વાહ! તો જો દક્ષુભાઈ મસ્ત ગોલો લઈ આવ્યા છે. અને આપણે જો કેરી સુધારવાનું કામ હાલે છે. આમાં વાટકામાં સંભારો બનાવો છે એટલે. કાં દક્ષુ, તાર ખાવી કેરી? હે, પેલા ગોલો ખાઈ લે પછી હો. તો સાંજનો જમવાનો ટાઈમ આપણે થઈ ગયો છે. તો જમવામાં જો મસ્ત આપણે કાજુનું શાક બનાવી નાખ્યું છે, નકરા કાજુનું. તો આ કાજુનું શાક છે દક્ષુન પપ્પાનું ફેવરેટ, એટલે આપણે બનાવવાનું જ હોય. શાક બનાવી નાખ્યું. દક્ષુભાઈ રિહાઈને બેઠા છે. હું થયું? હે, વાડીએ જાવ? દક્ષુભાઈ વાડીએ જાવ છે એટલે રિહાઈને બેઠા છે. અટાણે વાડીએ ન જવાય, હાવજ આવે. મસ્ત જો કાજુનું શાક આપણે નાખી દઈએ વાટકામાં.
સાંજે જાઓ, ઉઠીને જાઓ સવારે હો. હાલો, ખાવા બે જાઓ.
તો જમીન આપણે ગુલ્ફી લઈ આવ્યા છે, તો ગુલ્ફી પાલટી હાલતી લાગે છે.
દક્ષુભાઈ માટે ગુલ્ફી લેવા હતા.
દક્ષુભાઈ આખો દી ગુલ્ફી ખાઈશ.
એમ?
તો આ.
હાલે, આ તારી.
મારી.
અમારે જો.
જો, મારી આવી.
Kids Chocobar.
Kids Chocobar. નહીં, માં નથી ખાવી, તું ખા. નહીં.
ભાઈ ભાઈ, એમનું હવાની હવન ખાવાની, હા,
<laughs>
હવાની હવની.
તો દક્ષુભાઈ જો અમારે ગુલ્ફી ખાય છે.
આ મસ્ત ગુલ્ફી છે.
હે દક્ષુ.
ગુલ્ફી ખાવા.
ટેસ્ટ કરતો ભાઈ.
કેવી છે? મારે નહીં પીવો. હાલો બધા ગુલ્ફી ખાવા. અમે તો ખાઈ છીએ.
દક્ષુ વતન ખાય.
તો આજનો બ્લોગ આપણે આ જ પૂરો કરીએ. મળીશું કાલે નવા બ્લોગમાં. જય માતાજી બધાને.